કેમ છો બધા? I hope તમે બધા ઓકે જશો. હું પણ ખૂબ જ મજામાં છું એન્ડ આવી ગઈ છું ફરીથી એક નવા વ્લોગ સાથે. તો બહુ ગેપ પડે છે, મને ખબર છે. હું વારંવાર બોલું છું કે હવે રેગ્યુલર વ્લોગ આવશે, પણ નથી આવતા, કેમ કે કંઈક કામ જ એવા આવી જાય છે એટલે. તો ચાલો, એ બધી વાત આપણે પછી ડિટેલમાં કરીશું. વ્લોગ કેમ નથી આવતા, આટલા મહિનાથી કેમ ગેપ પડ્યો, એ પણ મારે એના પર વ્લોગ બનાવવાનો છે, પણ એનો પણ ટાઈમ નથી મળતો. તો આપણે જોઈશું ફરી નેક્સ્ટ વ્લોગમાં. હું ટ્રાય કરીશ કે શ્યોર તમને બધાને પણ જણાવું, કેમ કે ઘણા બધાની કોમેન્ટ ઓછી હોય છે, પણ ઇન્સ્ટામાં મને ડીએમ વધારે હોય છે કે હિન્દીમાં વ્લોગ બનાવવાના, ગુજરાતીમાં આપણા ગુજરાતના લોકોને જ ખબર પડે, બાકી આખા વર્લ્ડને ના ખબર પડે, તમે હિન્દીમાં પણ ટ્રાય કરો. ઘણા લોકોનું કહેવાનું એવું છે કે તમે ગુજરાતી બહુ સરસ બોલો છો, તો ગુજરાતીમાં જ વ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે ગુજરાતના છે, આપણે ગુજરાતી છે, તો આપણે ગુજરાતીમાં જ વ્લોગ બનાવવાનું. તો હું એના પણ પર શ્યોરથી વિચારીશ. અને વ્લોગ કેમ નથી આવતા, રેગ્યુલર કેમ નથી આવતા, તમે બહુ ગેપ પાડો છો, વ્લોગ આવતા જ નથી, એના પર પણ હું તમને ડિટેલમાં જણાવીશ, શ્યોરથી જણાવીશ. અને ચાલો, આજે આપણે જવાના છે શોપિંગ કરવા. તો એ શેના માટે શોપિંગ થઈ રહેલી છે, શું શોપિંગ કરી અને ક્યાં ટ્રાવેલ કરવાની તૈયારી છે, તો એ પણ હું તમને જણાવીશ. તો બ્લોગને કન્ટિન્યુ કરજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ પર જરૂરથી કરી દેજો. ઇલેવન કે થઈ ગયા, અગિયાર હજારનું ફેમિલી બહુ મોટી વાત કહેવાય મારા માટે. બહુ સપોર્ટ કર્યો છે તમે અને આગળ આવો ને આવો સપોર્ટ કરતા. મને લાગે છે I think અત્યારે પચાસ કે ફિફ્ટી કે થઈ ગયા હોતે, પણ મેં આજે છ મહિનાથી કોઈ વ્લોગ નથી કર્યું, વ્લોગિંગ નથી કર્યું, વિડીયો નથી આવતા, અને એનું પણ કંઈક રીઝન હશે, કેમ કે આટલી મહેનત કર્યા પછી હું આટલી ગેપ તો ન જ પાડત, પણ કંઈક હશે. હવે ચાલો, ઓકે, જે થઈ ગયું એ થઈ ગયું, ફરીથી આપણે શરૂઆત કરીશું. તો ફરીથી પાછો એવો ને એવો સપોર્ટ આપજો અને રેગ્યુલર વિડીયો આવશે, મારી પૂરેપૂરી ટ્રાય રહેશે. તો ચાલો, હું રેડી થઈ ગઈ છે, આ લોકો રેડી થાય જોઈ લઈએ અને પછી આપણે નીકળીએ, શોપિંગ કરવા જવાના છે. તો જોઈશું, હું તમને બતાવીશ અને વિડીયોને એન્ડમાં હું તમને એ પણ કહીશ કે શું લાવ્યા અને ક્યાં જવાની તૈયારી થઈ રહી છે, કંઈક ફરીથી ટ્રાવેલ કરવાની તૈયારી છે, ક્યાં જવાના છે, શું કામ જવાનું છે, એ પણ શ્યોરથી જણાવીશ. તો ચાલો, મોલમાં આવી ગયા છે. પાછું પાછું ઇન્ડિયા જવાનો કે યા, શોપિંગ કરી છે, ધૂમ જમ કે શોપિંગ કરના આજ.
યા. હા.
હા, મમ્મી, મમ્મી, માસી, અહીંયા આ કેટલી સરસ બિલ્ડિંગ છે નહીં? તો આવી ગયા છે મોલમાં. સવારના જલ્દી ઉઠી ગયા, વેજીટેબલ લેવા જવાનું તો એ બધું કામ પતાવ્યું, ચા અને બ્રેકફાસ્ટ કરી લીધો. બ્રેકફાસ્ટ કરી નીકળી આવ્યા છે. ત્રણ ચાર જગ્યાએ કામ છે, બધું બહુ જ કામ છે. તો જોઈએ, આપણે પહેલાં મોલમાં આવી ગયા છે, શું લઈએ શું નહીં હું તમને પણ દેખાડીશ. તમે વિડીયોને કન્ટિન્યુ કરજો અને એન્ડમાં આપણે જોઈશું, જેમ કે મેં કીધું કે ક્યાં જવાનું છે.
Hi baby.
Yeah, I want this one.
What you want?
This.
Book and where's pen?
Uh, pen.
You want only book or pen also?
Pen also.
Pen also.
Yeah.
There's no. Uh,
મમ્મીને બોલા જો આ.
Daddy, Daddy, Daddy.
Mummy બાબુનું લેવાની છે ને બીજું સરસ છે આ. Nice.
Mm-hmm.
No nice?
Nice.
Nice or not?
No.
No.
Mm-mm.
Then this one.
Yeah.
પણ કલર કલર બરાબર નથી આમાં. Pink.
What?
Royal blue જોઈએ મને.
What?
આ નાઇસ છે, રિયલીમાં નાઇસ છે.
Hmm.
મમ્મીને બોલાવો, મમ્મીને પૂછીએ કયો colour. Blue, green, blue. આપણી choice already blue કે green, blue. Okay, blue final કરીએ. બે લેવાનું, એક લેવાનું? Say hi, YouTube family.
Have YouTube family.
How are you all?
How, how are you all?
Look at there in the camera. Talk now. How are you all?
How are you all?
Subscribe to channel.
Subscribe to channel.
Okay. What you bring it? Show me. Okay. And where's pen?
Pen is
Pen is what? You didn't buy?
No.
Okay. અમારા બબુને જ્યાં મોલમાં જાય, કોઈ શોપમાં જાય, દરેક વસ્તુ જોઈએ ને બબુ?
હા.
હા હા, બધામાં હા જ. કાં છે આપણી ગાડી? કાં પાર્ક કરેલી બતાવ ચાલ. કાં છે બતાવ સોમી. હમ બધી જ ખબર પડે. તો ચાલો, અહીંયા તો પતી ગયું. અહીંયા કેમ્પસ સ્ક્વેર મોલ અમારા ઘરથી થોડું નજીક છે. નજીક મીન્સ દસ મિનિટનો રસ્તો હતો. તો પહેલાં અમે અહીંયા આવી ગયા અને જે પણ લેવાનું થોડું ઘણું લઈ ગયું, પણ એટલો બધો ઇન્ટરેસ્ટ નહીં પડ્યો, બહુ કંઈ ખાસ નહીં લાગ્યું. એટલે હવે જાય છે અમે ક્રેસ્ટા મોલ. ક્રેસ્ટા મોલ થોડું અહીંયાથી હાફ એન આવર જેટલું છે, not half an hour, twenty minute. તો ત્યાં જઈશું અને પછી જોઈએ શું લેવાનું છે, શું નહીં એ. તો તમે વ્લોગને કન્ટિન્યુ કરતા રહેજો. જ્યાં સુધી આખો વ્લોગ પતે નહીં ત્યાં સુધી જોજો. તો જ્યાં જ્યાં પણ જઈએ ત્યાં ત્યાં કવર કરીશ અને હું વ્લોગમાં તમને બધી માહિતી દેખાડવાની કોશિશ કરીશ કે શું લઈએ છે, શું નહીં. અને એન્ડ સુધી રાહ નહીં જોવડાવીશ. હું કહી દઉં કે ઇન્ડિયા જવાની તૈયારી થઈ રહી છે હવે. કોઈક ઘણા લોકો એમ કહેશે કે આટલી જલ્દી હમણાં તો આવ્યા, આવે છે જાય છે, આવે છે જાય છે. હું અહીંયા રોકાવા માટે નહોતી આવી, મારે થોડું ઘણું કામ હતું એટલા માટે આવી હતી. તો બસ એ કામ પણ ઓલમોસ્ટ પતી ગયું છે અને ટિકિટ ઓલરેડી ડન થઈ ગઈ છે. કઈ તારીખ છે, ક્યારે જવાનું છે, કોણ જવાનું છે, શું નહીં, એ બધું તમને આગળ બીજા વ્લોગમાં જોવા મળશે.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા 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 વ્લોગ જોવા માટે. સબસ્ક્રાઈબ ના કરશો તો નોટિફિકેશન નહીં આવશે, તો ખબર નહીં પડશે. બેલ આઇકન પર પણ ક્લિક કરી દેજો તો તમને તો જલ્દીથી ખબર પડશે નવા વ્લોગની અને વ્લોગ જોવા મળશે કે ક્યાં ટ્રાવેલ કરવાનું છે, કોણ જવાનું છે. ઇન્ડિયા જવાના છે તો હવે મેં કહી જ દીધું છે. તો ક્યારે જવાના છે, ટિકિટ ડન થઈ ગઈ છે. હું ડેટ નથી કહેતી અત્યારે તમને, જ્યારે ટ્રાવેલ કરીશ ત્યારે તમને વ્લોગ આવશે એટલે ખબર પડી જ જશે. પણ પહેલાં આપણે જવા પહેલાં બેગ ભરવાની છે, તૈયારી કરવાની છે, બેગો પણ લેવાની છે, તો એ બધું જોઈ લઈએ આપણે. ચાલો. પોલો
This is the musical chef from T Records. You tune into the Soul Cafe, mixed and compiled by D J Jaivan. Keep it locked.
કલરવાળી હા, તે લાસ્ટમાં લગાવેલી તે red.
What's up, everyone? This is Marissa Guzman, and you are listening to the D J J Bane in the Mix.
મેરે ખાલી હાથો કો હે બધે જ એની રામાયણ. મામાને કહેજો વુલવર્સમાં છે અમે. મેરે ખાલી હાથો કો હે સો બાત તેરે જૈસા. અમે અમારી ફેવરેટ શોપમાં આવી ગયા છે. આ તો આપણી શોપ ને થ્રુ હશે એટલે આપણી શોપ. હા ને, પાછું તું મને અપાવો ને કે નહીં કંઈ?
પછી હમણાં નહીં.
મેં ઇન્ડિયા જવાની તો પછી તો ક્યારે? મેં અત્યારે ઇન્ડિયા જવાની તો અત્યારે જ અપાવાય કે નહીં? પછી એટલે ક્યારે? Next year, નેક્સ્ટ વીક આવું ત્યારે પાક્કું ને?
next week આવ્યું ત્યારે.
બ્લોગમાં બોલ્યો છે, જોજે. હમ હા, નાઈસ ને?
યા.
કલર બી બહુ નાઈસ છે, ડિફરન્ટ કલર છે.
હમ યા.
નાઈસ કલર ને? ને ભાઈ
પેલો જ હાલ લાગે યલો.
યલો.
હો.
ઓકે.
હમ
આ તો મમ્મીને લાસ્ટ વીક આવેલા ને ત્યારે બી બહુ ગમેલું કે આ નાઈસ છે.
હમ હો.
લઈ લઉં પક્કું? રિયલીમાં બહુ નાઈસ છે. હા ને?
હો.
ઓકે, ચાલ. મેરે ખાલી હાથોં કો હે સો બાત રખ દી આ રેડ ટી શર્ટ નાઇસ છે, સિમ્પલ છે પણ નાઇસ લાગે. મમ્મી કાં છે? લે, આ રાખજો, પછી ટ્રાય કરીને. કોણ મસ્તી કરે? લીવ it પાઠું, leave it. Okay okay, leave it. Okay ના, ઓકે, હેપી.
Scary cat.
એવું નહીં કરવાનું, હોઠની સ્કીન નહીં કાઢવાની, ઓકે? હાથથી. અગેન કિસ કરતો ચાલ. યલો નાઇસ લાગે, પણ આ કલર મસ્ત છે એને ને. આ
બધી નાની સાઈઝ હતી.
છે, હશે નીચે, પણ કલર નવો છે. એના પણ જે બધી ટી શર્ટ છે ને એના કરતાં કંઈક નવો લાગે, ડિફરન્ટ. બ્લુ, બ્લેક, હા, ડિફરન્ટ હિલ છે. પે કરે. Where's your money? Yeah. You can keep this baby, ne? Okay. No. Why? ચાલો, બધું ગિફ્ટમાં આવી ગયું. મામા કાર્ડમાં પે કરે છે. બસ, પતી ગયું. અહીંયા થ્રુઅસ અમારી ફેવરેટ શોપ છે સાઉથ આફ્રિકામાં અને અમારા માટે સૌથી સારી છે. ઓલમોસ્ટ બધી વસ્તુ અમે અહીંયાથી લઈએ છીએ. કપડાં અમને ગમે છે અહીંયાના એટલા માટે. તો જે કંઈ બધું લેવાનું તે લેવાઈ ગયું. આ લોકો મને ગિફ્ટ આપવાના હતા. જ્યારે પણ હું ઇન્ડિયા જાઉં છું એટલે મને બધું અપાવે છે, તો એ પણ બધું લેવાનું હતું. છોકરાઓના કપડાં લેવાના હતા ડિસેમ્બરના, તો એ બધી ખરીદી થઈ ગઈ છે અહીંયાથી અને જઈએ છીએ હવે બહાર, બીજી કોઈ શોપમાં જોઈ લઈએ શું જોવાનું છે, શું નથી. તો જ્યારે શોપિંગમાં બિઝી હોય ત્યારે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી મળતો, કેમ કે એક હાથમાં ફોન હોય અને કેમેરા સામે જોવા જાય અને બતાવવા જાય બધું, તો પછી કપડાં ચોઈસ કરવાના રહી જાય. એટલે હું થોડું થોડું બતાવું છું તમને.
જો ડિસેમ્બરની લાઇટિંગ બતાવું તમને. ઇન્ડિયા સિવાય આપણા બહારના કન્ટ્રીમાં કેવું હોય છે કે એક જ તહેવાર હોય છે મોટામાં મોટો આખા વર્ષમાં, ડિસેમ્બર, જે આપણે દિવાળી કરીએ છીએ એવી રીતે જ હોય છે. એટલે આખું આખું શહેર કહીએ તો ચાલે, આખી સિટી, આખી કન્ટ્રીને શણગારવામાં આવે છે લાઇટિંગથી. નાઇટમાં તમારે જોવા જેવું હોય, પણ હમણાં હું થોડું મોલમાં તમને દેખાડી દઉં છું. નાઇટનું પણ આપણે જ્યાં પણ અમે લાઇટિંગ જોવા જઈશું તો હું તમને ક્રિસમસ ડેકોરેશન બ્લોગ બનાવીશ અને શ્યોરથી દેખાડીશ. ચાલો, શોપિંગ પૂરી, દિવસ પૂરો, સન્ડે પૂરો. એક જ થોડું છે, બીજા છે ને. આપણે ગાડી ક્યાં પાર્ક કરેલી? ગાડી કઈ બાજુ પાર્ક કરેલી? Let's go.
How many, how many tires there? Tire, how many tire?
મેરે આજ ક્યા હૈ બોલું તો જાનું તું તો માનું દીવાના.
બોલી પણ નહીં એમ તો આપણે નહીં જાય.
તો ઘરે આવી ગયા આખો દિવસના થાક પછી, અને ઘરે આવતા આવતા સાંજ થઈ ગઈ, રાત થઈ ગઈ, અંધારું થઈ ગયું અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. અહીંયા સાઉથ આફ્રિકામાં અત્યારે સમર છે એટલે વરસાદ પડે છે. તો અત્યારે જસ્ટ વરસાદ ચાલુ થયો અને સારી વાત છે, કેમ કે બહુ દિવસથી, બે મહિનાથી વરસાદ નહોતો આવતો, એની જરૂર હતી. અને અમે ફાઇનલી આવી ગયા અને આખો દિવસ ગયો અમને, કેમ કે ઘણું બધું શોપિંગ કરવાનું હતું, ઘણું બધું લેવાનું હતું, ઘણી બધી જગ્યાએ જવાનું, બે ત્રણ તો મોલમાં જ ગયા અમે, એટલે આખો દિવસ પતી ગયો. અને જીતુભાઈનો સન્ડે પણ પતાવ્યો અમે અને બસ આવી ગયા ફાઇનલી. હવે એટલું બધું શોપિંગ કરેલું છે, એટલી બધી બેગો પડેલી છે કે બધું બતાવવાનું તો મુશ્કેલ છે અત્યારે, પણ ધીમે ધીમે તમને ખબર પડી જશે, કેમ કે ડિસેમ્બરની હોલિડે પણ આવે છે અને પછી આપણે ટ્રાવેલ કરવાનું છે. એટલે જેમ કે મેં તમને બતાવી જ દીધું વિડીયોના મિડલમાં કે હું ઇન્ડિયા જાઉં છું એટલા માટે. અને ઇન્ડિયા એટલે જાઉં છું કે હું રોકાવા નહોતી આવી, મારું કંઈક કામ હતું એટલા માટે આવી અને હું બે ત્રણ મહિના જ રહેવાની હતી. ઓગસ્ટમાં આવી હતી અને જાન્યુઆરીમાં જાઉં છું, એટલે છ મહિના થઈ જવાના. તો બસ આ છ મહિના રહી લીધું અને હવે ડિસેમ્બરની હોલિડે પતાવીને પછી આપણે જઈશું. ટિકિટ ઓલરેડી ડન થઈ ગયેલી છે, એ પણ તમને જોવા મળશે. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, આવો નવો પ્રેમ આપતા રહેજો. બહુ મોટું ફેમિલી થઈ ગયું છે આપણું અને હોપ સો કે આગળ પણ વધે.
તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં જલ્દીથી, અને હવે રેગ્યુલર વ્લોગ આવશે. તો thank you, bye.